नहीं, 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 नहीं। केसरभाई।
જમાદારને મેં કીધું, એનો ફોન આવ્યો સામેથી કે આવવાના છો? મેં કીધું આવવાનો છું વકીલને લઈને. નેત્રંગ પોલીસનો ફોન હતો, એને કીધું આવવાના છો? તો મેં કીધું આવવાનો છું, એમાં કાં ખોટી વાત છે?
એટલે પબ્લિક વધારે થાય સાહેબ એનામાં.
ના ના સાહેબ, મેં કોઈને આહવાન કર્યું નથી.
લો એન્ડ ઓર્ડર છે એના.
ઉલટા અહીંયા ઉભા રહીએ છીએ, બધાને ખબર પડે છે, ઉલટા લોકો વધારે ભેગા, અમારી બી ઇમેજ બગડે છે. લોકો થોડા બધા ભણેલા છે, એમને એવું થાય કે આ ચૈતરભાઈ હાથે શું છે બધું?
ના, એવું ના હોય.
પોલીસ સાથે જ ઘર્ષણ થાય છે.
એવું નથી સાહેબ.
એટલે સાહેબ સહકાર આપો.
ના.
ચાલો આપણે ત્યાં સુધી સહકાર આપો સાહેબ, સહકાર આપો.
ભરશે તો પણ સમરી ભરશે તો કોર્ટ મારફત જ આવવાનો છે અને ચાર્જશીટ કરશે તો કોર્ટ મારફત આવવાનો.
ના, એટલે એ
ફરિયાદ થયા પછી તમામ નિર્ણય કોર્ટ મારફત જ આવવાનો.
એટલે અમારે તો માનો કે અમારે તો ભરૂચ જવાનું નથી, ત્યાં જઈએ એટલે એફઆઈઆર થાય, એવું થોડું ચાલવાનું છે યાર. એટલા માટે અમે કહીએ છીએ શાંતિથી રહો, અમે બી શાંતિથી તમે સૌ કોઓપરેટ કરીએ છીએ. એમાં કઈ તમારે ને અમારે બોલીને કઈ એનો કોઈ નિરાકરણ આવવાનો નથી.
નહીં, તો બરોબર છે. તમારી એક વિનંતી છે હવે કે હવે ઘરે બેસે તો
ઘરે
ઘરે શું કરવા જઈએ? તમે પૂછી લો, એફઆઈઆર હમણાં રદ કરતા હોય તો હમણાં અમે જતા રહીએ.
નથી ત્યાં, આઈઓ પણ હાજર
અમને તો કોઈ વાંધો, અમે તો હમણાં મયતોમાં ને બધા અમારા પ્રસંગો ગોઠવાયેલા જ છે.
આઈઓ પણ ના, બરોબર છે તમારે.
હા, તમે આટલી બધી મને જીબાજોડી કરો છો, બરાબર? જે પીઆઈ અને જે પીએસઆઈ મારા પર ખોટી ફરિયાદ કરી છે, મારા સમેત અમારા 13 આગેવાનો પર અને રાજપારડીમાં તો 70 લોકો પર. હવે 70 લોકોને મેં કોર્ટમાં તારીખોમાં કઈ રીતના લઈ જવા? એટલા લોકોને મારે કોર્ટમાં લઈને ફરિયાદ કરવાનું એટલા માટે તમે ઘરે જવામાં મને વાંધો નથી, તમે પૂછી લો તમારા એ તપાસ અધિકારીને, ભાઈ આ એફઆઈઆર ખોટી છે, રદ કરવાના છો કે કેમ?
બધાને એક સાથે તો કોર્ટ નહીં બોલાવે, બરોબર.
સમરી ભરી દે તો અમે હમણાં ઘરે જઈએ.
નહીં,
અંગ્રેજોના શાસનમાં પણ આવી પદયાત્રાઓ પર એફઆઈઆર નથી થઈ.
એ જિલ્લો
આ ચાર કામદારોને અમે 30-30 લાખ રૂપિયા કંપનીમાં જઈને ઉભા રહીને વળતર અપાવ્યું, અમારી ભૂલ છે?
નહીં નહીં,
હવે માણસ મરી જાય, 10,000 કરોડની કંપની છે તો 30 લાખ આપ્યા એમાં શું વાંધો છે? અને કંપની વાળો બિચારો તો રાજી ખુશી આપ્યા છે, તો એમાં બિચારા એફઆઈઆર બી એ પોતે પીએસઆઈ અરજદાર બને છે. તો આટલી તો કેવી પોલીસની મજબૂરી છે કે પીઆઈ અરજદાર બને, પીએસઆઈ અરજદાર બને?
ત્યાં એટલું બધું દારૂ, ડ્રગ્સ, ઇનલીગલી બધું ચાલે છે, એના પર કેમ કાર્યવાહી કરતા નથી? અમે તો સીસીટીવી ફૂટેજ આપ્યા છે 35 જેવા, એના પર કોઈ કાર્યવાહી નથી. અમારા પર ઉપરા છાપરી રાતોરાત બે બે એફઆઈઆર થઈ જાય, 70-70 લોકો પર. યાર, અમારે કે પછી છોડી દેવાનું છે?
ના, વાત સાચી છે તમારી.
એટલે અમારા ન્યાય માટે અમે તો નીકળેલા છે.
ના, બરોબર છે.
પોલીસને યોગ્ય લાગે પૂરવાના હોય તો પૂરી દો.
આપને પણ નહીં પૂરવાના હો તો જો એ લોકો અમને
ના ના, એમએલએ સાહેબ આજે
ના, તમે કેવું છો કે અમે
કહી શકે છે લગભગ.
ના, અમે
બોલાવીશું, તો તમે અમારું બજેટ સત્ર ચાલુ થાય ત્યારે બોલાવશો?
એ લોકો
તમે અમારી આયોજનની મિટિંગો વખતે બોલાવશો?
પણ એમાં એની પ્રોપર પ્રોસેસ હોય
ના ના ના,
અમારા લોકોનું કામ
છે બધા.
એ બોલાવશે તો એક
કોણ કરશે પછી?
એમએલએ સાહેબ, એની પ્રોપર
જ દિવસ બોલાવશે ને, રોજ રોજ
ના ના, એટલે અમે આજે
પ્રોસેસ હોય છે.
થોડા બોલાવવાના છે.
અમારી પાસે ટાઈમ છે, મહિનો તમે આ ડિસેમ્બર જાન્યુઆરી છે, પૂરી દો.
જો
ના ના,
અમારું પછી બજેટ સત્ર ચાલુ થશે ત્યારે અમારે લોકો માટે અમારે વિધાનસભામાં બેસવું પડે છે, અને ત્યારે પછી તમે જેલમાં બેહાડી રાખશો તો લોકો માટે કોણ બોલશે?
આપને જયારે એમએલએ સાહેબ, મારી વાત સાંભળો,
તમે
આમાં જેલમાં જવાનો પેલી થતું નથી. બીજું કે આપને જે દિવસે મિટિંગ હોય એ દિવસે બીજી તારીખ.
ના ના, આ તો ના ના, ઉપરા છાપરી એફઆઈઆર એટલા માટે કરેલી છે કે આ ભાઈ માથા ભારે, એટલે ખરી ચૂંટણીમાં મને અહીંથી તડીપાર કરી દીધો હતો. એટલે આવી રીતના હમણાં બજેટ સત્ર છે, લોકો માટે કઈ માંગશે, બજેટમાં ઉઠાવશે, સરકાર સામે બોલશે. એટલે હવે તમારે પાછી પાસા કરવાની, તડીપાર કરવાની તજવીજ ચાલે છે, ભરૂચ પોલીસ કરે છે. એટલે તમારે તો જે કરવા, મને તો કોઈ વાંધો નથી, 5 વર્ષ નહીં 10 વર્ષ જેલમાં રાખો, પણ અમારા લોકોનો અવાજ કોણ કરશે પછી?
બરોબર,
એટલે જેલથી મને ફેર નહીં, તાંબી મને રોટલી શાક ખાવાનું મળવાનું જ છે,
ના મળશે જ, બધી જગ્યાએ મળે જ છે.
એટલે એનાથી મને કઈ વાંધો નથી, પણ અમારા લોકોનો અવાજ દબાઈ જાય છે. કોણ કામદાર માટે બોલશે પછી? કોણ આદિવાસી માટે બોલશે?
નહીં, આમાં તો ખાલી એક જ દિવસ જવાબ
તમે છો જ ને સાહેબ, તમે બોલો જ
અરે
માટે મળે છે અને
છો ને, તમે બોલો જ છો, તમારી
સાહેબ, અમે છે જ, વાત બરાબર છે, પણ તમે અમારો અવાજ દબાવી દો
એ દિવસે આપની,
લોકો સુધી જાય જ છે.
યાર, ઘરે રાતે પોલીસ મોકલી આપો.
અરે અરે
અમે કઈ આ વિસ્તારમાં ધારાસભ્ય છે યાર, અમે કઈ માથાભારે અસામાજિક તત્વ છે કે
મારી વાત સમજો,
ના ના, એટલે એમાં સાહેબ હવે આમાં છે
રાતે પોલીસ પહેરો મૂકી દો?
આપને જે દિવસે
પબ્લિક
હવે આ નીકળ્યા તો ઘરમાંથી નીકળ્યા ના તો તમે જોઈ લો કેટલી આ 20 ગાડીઓ નજીવા કેસમાં કાલે ઉઠીને ગયા કેસમાં તમે આવ્યા હતા 50 ગાડીઓ લઈને, આખો માર્ચ કરીને, મોરચો લઈને, તો આ લોકો બી ભરૂચ વાળા આવશે, એના કરતા આજે જ અમને હાજર થઈ કરી દો.
મિટિંગ હશે ને એ પણ આમાં તો જે દિવસે નોટિસ આપશે તમને એ દિવસે તમે કદાચ હાજર રહી શકે કે મિટિંગ છે તો બીજી તારીખ પણ માગી શકાય છે.
ના ના સાહેબ, આ લોકો કાલે ઉઠીને અમારા હમણાં આયોજનોના કામો ચાલુ થવાના, મિટિંગો ચાલુ થવાની, હમણાં બજેટ સત્ર અમારું ચાલે, એટલે પોલીસ કહે છે કે ભાઈ અમારી ફુરસદે આવીને એટલે જેલમાં નાખી દો, એવું થોડું છે ભાઈ.
ના, માગી શકાય. હા, ના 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 ના, એવું ના, એમાં આમાં ગુનો જ એવો નથી.
અમે એફઆઈઆર કરી છે, આજે અઠવાડિયું થઈ ગયું, હાજર કરી દો મને જેલમાં, આપ કપડા બપડા લઈને આવ્યા છે, પૂરી દો
ના, બરોબર છે.
ને. ના, હજુ બી એ લોકોને સંતોષ ના હોય તો ફાંસી સુધી મોકલાવે એટલી તજવીજ કરી નાખે.
ના, એ તો
તો પછી યાર આવું થોડું હોય. અમારા બી અધિકારો છે ને, અમે બી ભણેલા ગણેલા લોકો છે, આટલા બધા આંદોલનો કર્યા, કોઈ દિવસે અમે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો સાહેબ, ક્યારે નહીં.
નથી લીધું.
ને મારે તો બે નંબરના ધંધા નથી કે કોઈ સાથે વ્યક્તિગત દુશ્મની બી નથી, પણ કેસો આટલા બધા આડેધડ કરી નાખીએ તો કઈ રીતનું ચાલશે? ગયા વર્ષે તમે ને અમે તમે જોયું બધું, ગયા વર્ષે 3-3 મહિના આખો પરિવાર, અમારા આખા કાર્યકરો જેલોમાં, ની જેવા કેસમાં. એક બાજુ ભાજપના કાર્યકરે ફાયરિંગ કર્યું, જાંગમાંથી ગોળી નીકળી ગઈ, 24 કલાકમાં છૂટી ગયો. આ તો કેવી વ્યવસ્થા?
અમારા પર થાય એટલે અમારે પછી આ પોલીસ અમને હોતી વળે ચોરની જેમ, બીજા પર થાય એટલે રાતોરાત બધું સમાધાન થઈ જાય. અમે કાં ગુનો કર્યો છે? બિચારા ગરીબ પરિવારોને પૈસા તો અપાવ્યા છે, એમાં થોડી આવી કંપની વાળો ફરિયાદ કરતો તો અમને થતું કે અમારી ભૂલ થઈ. કોઈ ટ્રાફિક અડચણ વાળો ફોન કરતો કે મારી ગાડીને આ લોકો નડ્યા ને ફરિયાદ અમે રાજપારડી કરી.
બરોબર છે.
હવે પીઆઈ પીએસઆઈ ફરિયાદ કરે તો અમારે શું સમજવાનું સાહેબ? આ કાયદો ને વ્યવસ્થા છે. અને અમે તો પરવાનગી માંગી હતી સાહેબ, કોઈ જાહેરનામું નથી, કોઈ ચૂંટણી નથી, તો બી 30મી નવેમ્બરે પરવાનગી માંગી, 3જી ડિસેમ્બરે અમારી છેલ્લા દિવસે પદયાત્રાના હવારે કહી કે તમારી પરવાનગી નથી મળી, અભિપ્રાય પોલીસે નેગેટિવ આપ્યા છે. તો સાહેબ અમારા બી અધિકારો છે ને, અમે ચાલતા ગયા, પોલીસ અમારી સાથે હતી, તો બી એફઆઈઆર એટલે માથા બારે સાબિત કરો, પાસા કરો, તડીપાર કરો, એટલે અમારે આખી જિંદગી જેલોમાં.
બરોબર.
તો લોકો માટે કોણ બોલશે? અમને તો કઈ વાંધો નથી, જેલો કરો કઈ વાંધો નહીં. એટલે તમે ત્યાં વાત કરી લો, અમે ત્યાં જઈએ છીએ, હાજર થઈ.
ના, ત્યાં વાત કરી લીધી છે સાહેબ, એમના જોડે પણ, સાહેબ જોડે, એસપી સર જોડે પણ વાત કરી.
સાહેબ આપણા એસપી સાહેબને બી કહો, નર્મદા પોલીસ સહકાર આપે. ભરૂચ પોલીસનો મામલો છે, આપણે શું કરવા જીબાજોડી કરીએ છીએ?
નહીં નહીં, જો અમારા માટે બધું સરખું છે, આખું ગુજરાતમાં અમારે તો
ના, એ તો સરખું છે, પણ
ગુજરાત
પોસ્ટિંગ થતા રહેતા હોય.
તમારે કહેવાથી પેલા થોડા એફઆઈઆર રદ કરવાના.
નહીં, એ તો અમે રદ ના કરી શકીએ,
હા, તો
એને રદ નહીં
કોર્ટ
જવા દો ને અમને,
કરે,
સિવાય કોઈ રદ નહીં કરી શકે,
અમારા વકીલો બધા રાહ જુએ છે.
હાઈકોર્ટ સિવાય કોઈને એ નથી.
કોર્ટ સિવાય કોઈ રદ નહીં કરી શકે, હું આપને કહું છું, બરોબર.
ના, કોર્ટની પ્રોસેસ તો અમે કરવાના છે કે જેટલી એફઆઈઆર થાય કોર્ટમાં જ અમારે કર્યા કરવાની.
પણ
કોર્ટમાં તો જવાના જ છે, જે અધિકારીઓ કર્યા છે એમને બી બોલાવીશું, એવું થોડું જરૂરી છે.
સાહેબ તમે જાઓ તો વાંધો નથી, પણ તમે જે આહવાન કરીને જાઓ છો, તમારા કાર્યકરો પબ્લિક જ્યાં ત્યાં ભેગી થાય છે મોટા એમાં,
સાહેબ તમે મીડિયામાં કોઈ જગ્યાએ બતાવો, મારો મેસેજ હોય ને, તમે બધા ગ્રુપ જોઈ લો, મીડિયામાં કોઈ જગ્યાએ મેં કોઈને કીધું હોય કે મેં ત્યાં આહવાન કરીને આવું છું તો મને બતાવો.
પણ એવા મેસેજ છે તો આપણે છે ને,
સાહેબ તમારા ગ્રુપમાં હોય તો બતાવો. મેં તો
નહીં,
બરાબર છે.
સાંજે
અમારા ગ્રુપમાં એટલે.
પબ્લિક એટલી ભેગી થાય ત્યાં પછી ટ્રાફિક છે, લો એન્ડ ઓર્ડર છે, એનો પ્રશ્ન થાય એટલા.
પોલીસના ફોન આવ્યા હતા, પોલીસને મેં કીધું કે હું કાલે જાઉં છું. સીધી વાત છે, મારે કાં છુપાવવાની છે?
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.